એક જંગલમાં એક સિંહ રહેતો હતો. ઉનાળાના દિવસો હતા. આકરો તાપ હતો. સિંહ ગરમીથી અકળાઈ ગયો હતો. તે ઝાડના છાંયે બેસી ઊંઘતો હતો. એવામાં એક ઉંદર ત્યાં આવી ચડ્યો. સિંહને ઊંઘતો જોઈને તેના શરીર પર દોડાદોડી કરવા લાગ્યો. તેના શરીર પર તે રમવા લાગ્યો. ઉંદરભાઈ તો સિંહની કેશવાળી પકડી ઝૂલા ખાતા હતા ત્યાં તેની પૂંછડી સિંહના નાકમાં ભરાઈ. તેથી સિંહની ઊંઘ ઊડી ગઈ. તેણે એક ઉંદરને ભાગતો જોયો. સિંહે તો ભાગતા ઉંદરની પૂંછડી પકડી લીધી. ઉંદરભાઈ તો ખૂબ ડરી ગયા. તે કરગરીને બોલ્યા, સિંહદાદા, આપ જંગલના રાજા છો. મારો એક ગુનો માફ કરી મને છોડી દો. જરૂર પડશે ત્યારે હું એનો બદલો વાળી આપીશ. સિંહભાઈ તો આ સાંભળી હસી પડ્યા અને બોલ્યા, ઉંદરડા, નાનકડા જીવડા જેવો તું વળી મને શી મદદ કરવાનો? ઉંદરભાઈએ હાથ જોડી ફરી વિનંતી કરી, સિંહદાદા, એક વખત મને જીવનદાન આપો. તમારો ઉપકાર જિંદગીભર યાદ રાખીશ. આટલું બોલતાં ઉંદરની આંખમાં આંસુ આવી ગયા. નાનકડા ઉંદરને રડતું જોઈ સિંહને તેની દયા આવી. તેણે ઉંદરને જવા દીધો. થોડાક દિવસો પછી સિંહને પકડવા શિકારીઓ જંગલમાં આવ્યા. તેણે સિંહને પકડવા જાળ પાથરી. જાળને સૂકા પાંદડાથી ઢાંકી દીધી. સિંહ ત્યાંથી ચાલવા ગયો અને પાથરેલી જાળમાં ફસાઈ ગયો. શિકારીઓએ તેને જાળમાં બરાબર બાંધીને ઝાડની ડાળીએ લટકાવી દીધો. પછી તેઓ તે સિંહને લઈ જવા માટે એક મોટું પાંજરું લેવા ગયા. સિંહે જાળમાંથી છૂટવા ઘણા ફાંફા માર્યા પણ કંઈ વળ્યું નહીં. થાકીને સિંહે ગર્જના કરવા માંડી. નાનકડા ઉંદરે સિંહની આ ગર્જનાઓ સાંભળી. આવીને જુએ તો સિંહદાદા ઝાડ પાસે જાળમાં બંધાયેલા હતા. ઉંદર બોલ્યો, સિંહદાદા, ધીરજ રાખજો. શિકારીઓ તમને લેવા આવે તે પહેલાં જ હું જાળ કાપી નાખીશ.
ઉંદરભાઈએ તો થોડાક જ સમયમાં ઝાડ કાપી નાખી. સિંહભાઈનો છુટકારો થયો. સિંહદાદા બોલ્યા, "મિત્ર, તારો ખૂબ ખૂબ આભાર. મેં મારી ખોટી મોટાઈમાં ફૂલાઈને તને નાનો માની તારી પરવા કરી ન હતી, પણ હવે મને તેનો પસ્તાવો થાય છે." સિંહની વાત સાંભળી ઉંદરને સંતોષ થયો કે ભલે પોતે નાનો રહ્યો પણ પોતાના પર થયેલા ઉપકારનો બદલો તે બરાબર વાળી શક્યો હતો.